કેટલીક જગ્યાએ કોઈક ને કોઈક કારણ શાળામાં શું છે એનજીઓ સીધું કામ નથી કરતા એનજીઓ નીચે તાલુકા પંચાયતોને આપે છે તાલુકા પંચાયત પાસે ટેકનિકલ માણસો હોતા નથી એટલે જે પ્રકારે આમાં જે આખા કામો થવા જોઈએ એ નથી થયા હું ચોક્કસ સ્વીકારું છું પણ આ માટે એક તાલુકો કેટલો જિલ્લો જવાબદાર નથી આ યોજના પાછળ સક્સેસ જોવડાવવું હોય તો ગાંધીનગર લેવલથી જ રાજ્ય સરકાર લેવલથી જ આના માટે ચોક્કસ પ્રકારના કાર્યક્રમો બનાવવા પડે આમાં બધા લોકોનું કઈ ને કઈ અંશે આમાં ભગત હોય છે એમાં રાજ્ય લેવલે મંત્રી હોય કે સેક્રેટરી હોય કે પછી વિભાગના કમિશનર હોય કે પછી જિલ્લા વિકાસ જે રીતે નિયામક આ બધા જ લોકોની આમાં જવાબદારી હોય છે જ્યારે તપાસ થાય છે નીચેનો મારી કર્મચારી મારી જાય છે પણ બધાનું હોય છે હું તો માનું છું કે ચોક્કસ જે સરકારની ગાઈડલાઈન છે એ પ્રકાર કામો થવા જોઈએ લોકોને રોજગારી મળી જોઈએ જ્યાં રોજગારી તો મળે છે પરંતુ જ્યાં સાઠ ચાલીસ ના ની અંદર ક્યાંક રોડ રસ્તાના જે કામો થવાના હોય ક્યાં તેમાં મેટલ છે પછી અન્ય અન્ય જે ટેન્ડરમાં બતાવેલી જે સામગ્રીનો ઉપયોગ કરવાનો હોય છે એ એ નથી થતો તો એ જે જવાબદારી છે ટેકનિકલ માણસો જે તે સમયે કામ થયું હોય તે વખતે કાળજી રાખવાનું કામ થઈ ગયા પછી બે બે ત્રણ ત્રણ વર્ષ પછી સારી રીતના તપાસ થવાની પણ નથી આખર પછી નીચેના માણસો મળી જાય નીચેના માણસો મળી જાય જે મોટા જે માણસો આમાં ઇન્વોલ્વ છે તે બચી જવાના છે કોઈ પણ તપાસની અંદર બની રહેતા કે કોઈ પણ કોઈ પણ તપાસની અંદર નાના માણસો મરી જશે મારે તો એક જ એક જ વિનંતી છે કે તપાસ માંગનારા કે તપાસ કરાવનારાઓને કે બધાની જવાબદારી ફિક્સ કરી દે ગરબડ થઈ તે માટે બધા જ જવાબદાર મંત્રી જવાબદાર છે સચિવ જવાબદાર છે કમિશનર જવાબદાર છે ડીડીઓ જવાબદાર છે ડીઆરડી નિયામક જવાબદાર જવાબદાર છે